vadodara ના રેસકોર્સ સર્કલ ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલહાર કરી ભારતીય બંધારણને અપનાવવાની પંચોતેરમી વર્ષની ઉજવણીના ભાગરૂપે બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા સમક્ષ બંધારણના આમુખનું વાંચન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સાથે શપથ પણ લેવામાં આવ્યા, જેમાં vadodara કોંગ્રેસના પ્રમુખ ઋત્વિક જોશી, નેતા ચંદ્રકાંત ભથ્થુ, કાઉન્સિલરો, કાર્યકર્તાઓ, મહિલા કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
દેશના ઇતિહાસમાં આજે સૌથી મહત્વનો દિવસ છવ્વીસ નવેમ્બર. આ છવ્વીસ નવેમ્બર એટલે સંવિધાન દિવસ તરીકે આખા દેશમાં ઉજવવામાં આવે છે. અને છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના દિવસે આ બંધારણ એટલે કે સંવિધાનની સ્થાપના થઈ હતી. બંધારણ કમિટીના ડ્રાફ્ટિંગ કમિટીના ચેરમેન, બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે ત્યારે છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસમાં આ સંવિધાનની રચના કરી અને ત્યારબાદ છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસ એટલે કે પ્રજાસત્તાક દિવસે આપણું બંધારણ અમલમાં આવ્યું. સંવિધાન ને બંધારણ પર આ દેશ ચાલે છે, આ દેશની સંવૈધાનિક સંસ્થાઓ ચાલે છે. તમામ સરકાર હોય કે કોઈ પણ હોય, બધાએ આ સંવિધાનનું પાલન કરવું જોઈએ. તો વિચાર કરો કે બીજેપી આ ગુજરાતમાં ત્રીસ વર્ષથી સત્તામાં છે, vadodaraમાં પણ કોર્પોરેશનમાં એમનું શાસન છે. આજે છવ્વીસ નવેમ્બર સંવિધાન દિવસ, તમે જુઓ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાની કોઈ માન સન્માન નહીં, કોઈ ફુલહાર નહીં. આમ તો કોર્પોરેશનવાળા કરોડો રૂપિયાના ખર્ચા કરે, તાઇફા કરે, તો આજે સંવિધાન દિવસને જાણી જોઈને, હા, કારણ કે બીજેપી જે વિચારધારામાં માને છે એ લોકો બંધારણને નથી માનતા, સંવિધાનને નથી માનતા, અને માટે જ જે તે સમયે છવ્વીસ નવેમ્બરે બંધારણ બન્યું અને ત્રીસ નવેમ્બરે એ સમયે ભાજપનું જે મુખપત્ર હતું ઓર્ગેનાઇઝર, એની અંદર આ બંધારણની ટીકા કરવામાં આવી. એટલું જ નહીં, છવ્વીસ જાન્યુઆરી બાદ જ્યારે પ્રજાસત્તાક દિવસ તરીકે ઉજવીએ છીએ ત્રીસ જાન્યુઆરી ઓગણીસો પચાસ, ત્યારે આ બીજેપીના નેતાઓએ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પણ ટીકા કરી હતી. એટલે આ લોકોની વિચારધારા એ બંધારણની વિરુદ્ધમાં છે. પણ અમે કોંગ્રેસ પાર્ટીના સિપાહીઓ આજે કોંગ્રેસ પરિવારે ભેગું થયું છે અને સંવિધાન દિવસના ભાગરૂપે આજે પંચોતેર વર્ષની ઉજવણીના ભાગરૂપે અમે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને પુષ્પાંજલિ કરી છે, ફૂલ એમના ચરણોમાં મૂક્યા છે. અને અહીંથી હવે vadodara કલેક્ટર ઓફિસ પર જે રાજ્યની સરકારે આદિવાસી વિદ્યાર્થીઓ સાથે અન્યાય કર્યો છે અને એમને જે મળતી સ્કોલરશીપ બંધ કરી છે એ બાબતે કલેક્ટરને આવેદનપત્ર આપીશું.